સુરતના લિંબાયત ઝોનમાં ફરી વિવાદમાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકામાં ભ્રષ્ટાચારીઓ બાબુના બોલબાલાથી લિંબાયત વિસ્તારમાં લિંબાયત પોલીસ ચોકી સામે બે પ્લોટમાંથી માર્જિન પ્લોટની બાંધકામની પરમિશન કોણે આપી અને ગરીબ પરિવારોને પોતાનું જ ઘર ખાલી કરાવવાનો વારો આવ્યો છે. સુરતના લિંબાયત ઝોન ફરી વિવાદમાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકાના ભ્રષ્ટાચારી બાબુઓના બોલબાલાથી લિંબાયત વિસ્તારમાં લિંબાયત પોલીસ ચોકી સામે બે પ્લોટમાંથી માર્જિન પ્લોટની બાંધકામની પરમિશન કોણે આપી અને ગરીબ પરિવારોને પોતાનું જ ઘર ખાલી કરાવવાનો વારો આવ્યો. સુરતના લિંબાયત ઝોનના કાર્યપાલક ગણેશવાલાની પૈસાની ભૂખના કારણે ગરીબ પરિવાર રસ્તા પર આવ્યો અને બાંધકામ દરમિયાન બાજુમાં આવેલ ઘર નમી પડ્યું અને લિંબાયત ઝોનના અધિકારીઓ અડધી રાત્રે કેમ આવે છે, જગ્યાએ દિવસમાં કેમ આવતા નહીં? આખરે રાત્રે વાગે તેમને નમી પડેલ ઘર સીલ કરવામાં આવ્યું હતું. લિંબાયત ઝોનના કારણે પોતાના ઘરવાળા અને બે ઘરમાંથી એક પ્લોટ માર્જિનનો હોવા છતાં બાંધકામની પરમિશન કેવી રીતે મળી અને સુરત મહાનગરપાલિકાએ બેસેલા મૌની બાબા ક્યારે જાગશે? Reporter Sameer Saiyed, Janadesh news, Surat.